ખેડૂત મિત્રો, આજે તારીખ 1/11/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ રાજકોટ 1560, મોરબી 1543, જામજોધપુર 1620, ધારી 1470, ચાણસ્મા 1512. રાજકોટ ખાતે 13,000 મણ જેટલી કપાસની આવક આજે જોવા મળી હતી. ગઈકાલે મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના ઢુવા ગામના એક પ્રગતિશીલ ખેડૂત સાથે વાતચીત થઈ તો તેમણે કહ્યું કે મેં ખુદ 1465માં ઘરે બેઠા કપાસનું વેચાણ કરેલું છે. તમારે ત્યાં ખેડૂત મિત્રો ગામડે બેઠા કેવા ભાવ બોલી રહ્યા છે તેની માહિતી તમે ચોક્કસ કોમેન્ટમાં જણાવતા રહેજો. ગઈકાલે એટલે કે તારીખ 31/10/2025ના રોજ ન્યૂયોર્ક cotton વાયદો ડિસેમ્બર 2025નો 0.42 જેટલો વધીને 65.54 સેન્ટની આસપાસ બંધાવેલો છે. એનસીડેક્સ ઉપરના કપાસિયા ખોળ અને હાજર બજારમાં ખૂબ સારી એવી રિકવરી જોવા મળી રહી છે. છતાં પણ કપાસના બજારને જોઈએ તેટલો ટેકો નથી મળતો, તે બાબતનું આપણને દુઃખ છે. આપણે આશા રાખી કે ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં ઘણો બધો કપાસના પાકમાં બગાડ જોવા મળી રહ્યો છે, તો આનું વળતર ખૂબ સારામાં સારા કપાસના બજારના ભાવ આવનારા સમયમાં વધી જાય અને ખેડૂત મિત્રોનો કપાસ માવઠામાં બચી જાય, કમોસમી વરસાદને લીધે જે નુકસાન થયું છે તે નુકસાન હજુ અટકી જાય અને થોડું ઘણું ખર્ચાજોગ ઉત્પાદન ખેડૂત મિત્રોને મળી જાય અને થોડા ઘણા ભાવોમાં ખૂબ સારા એવા સુધારા વધારા આવે તો ખેડૂત મિત્રોને ખર્ચા પાણીના નીકળી જાય. તમારે ત્યાં કમોસમી વરસાદને લીધે કપાસના પાકમાં અને બીજા ખેતી પાકોમાં કેવું નુકસાન છે અને ગામડે બેઠા તમારે ત્યાં કેવા ભાવ બોલાઈ રહ્યા છે તેની માહિતી ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં અમારું ધ્યાન દોરી શકો છો. ખેડૂત મિત્રો, અમે ક્યારેય કોઈ પણ જણસીની રાખવી કે વેચી નાખવી તે બાબતે ટૂંકમાં લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ બિલકુલ નથી આપતા. તમારા ખુદના આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય વિશ્વ બજાર અને સ્થાનિક બજારનો અભ્યાસ કરીને લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.